જોહાર, નમસ્તે સૌને. હું Babubhai Damor, કડાણા તાલુકો અને મહીસાગર જિલ્લામાં એક આદિવાસી અગ્રણી તરીકે આદિવાસી પ્રશ્નોને લઈને આ વિસ્તારમાં જાગૃતિની કોશિશ કરી રહ્યો છું. આપણે સૌ જાણીએ છીએ એમ કડાણા તાલુકો એ મહીસાગર જિલ્લામાંથી એક આદિવાસી તાલુકો છે. જૂના સંતરામપુર તાલુકામાંથી છૂટો પડેલો તાલુકો છે, જેમાં 70% કરતાં વધુ વસ્તી આદિવાસી સમાજની છે અને એમાંય ખાસ કરીને ભીલ સમુદાયની જ છે. ભીલ સમુદાયની અટકોમાંથી ડામોર અને અન્ય અટકો અહીંયા છે. કડાણા તાલુકોમાં એક ઓળખ કડાણા ડેમની છે, પણ એ કડાણા ડેમ બન્યા એ પહેલાં કડાણા વિસ્તારના આ વિસ્તારમાં અમારા ભેકોટલિયા બાવજી, કે જે આદિવાસીના પૂર્વજ અને અમારું પૂજાનું સ્થાનક એવા ભેકોટલિયા બાવજી, કદાચ અમને યાદ છે, અમે જાણીએ છીએ ત્યાં સુધી વર્ષોથી ત્યાં પૂજા થતી રહે છે આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે. આનું મૂળ સ્થાન કડાણા ડેમ બાંધવાથી ડુબાણમાં ગયેલ અને અત્યારે ડેમના ડાબા કાંઠે ત્યાં એ સ્થાન છે અને દર વર્ષે અમે ત્યાં પૂજા પણ કરીએ છીએ અમારી સંસ્કૃતિ પ્રમાણે. આ સાથે સાથે અમારા આદિવાસી વિસ્તાર ડુબાણમાં જમીન જવાથી પુનઃવસવાટ તરીકે કડાણાની આજુબાજુ અન્ય જગ્યાએ પણ આદિવાસી વસ્તીને જવું પડ્યું છે અને જે તકલીફો પડી રહી છે એ સૌ જાણે છે. અમારું સ્થાનકોમાં આદિવાસી જે ઓળખ હતી એવી ઘણી જગ્યાઓ ડુબાણમાં જતી રહી છે. પોપટિયા ભીલ, જે આદિવાસી સમુદાયનો એક સ્થાનિક અગ્રણી, સ્થાનિક એક રાજા તરીકે પણ ગણાય, એવા જ અન્ય અમારા સ્થાનકો આ પુનઃવસવાટ એટલે કે ના કારણે અમે જ્યારે જગ્યા છોડી અને એના કારણે ક્યાંક ને ક્યાંક એની યાદો પણ ભૂસાઈ ગઈ છે. ત્યારે અમારી સંસ્કૃતિ બચાવવાની ઝુંબેશ જાગૃતિ અમે કરી રહ્યા છીએ.
આદિવાસીઓને ભારતીય બંધારણમાં વિશેષ જોગવાઈઓ જે મળી છે એ જોગવાઈઓ મુજબ સંતરામપુર તાલુકો અને એનો વિસ્તાર કડાણા તાલુકો પાંચમી અનુસૂચિ વિસ્તાર છે. એ વિસ્તારના આદિવાસીઓને રક્ષણ આપતી મહેસૂલી જે કાયદાઓ, જમીન સંરક્ષણ માટે જે કંઈ કાયદાઓ છે એ 73A, 73AA અને અન્ય પણ લાગુ પડે છે. જેની સરકારી રાહે દરેક ગામમાં આદિવાસી ખેડૂતોના સર્વે નંબરનો એની એન્ટ્રીઓ પણ છે. આઝાદી પછી અને એમાં ગુજરાત રાજ્ય 1960 જે અલગ પડ્યું ત્યાર પછી પણ જે આદિવાસી હોવા અંગેના અમારા જે કંઈ જરૂરિયાત છે એ નિયમો મુજબ અમને મળતી રહે છે. પણ છેલ્લા 3 દાયકામાં આદિવાસી સમાજને ક્યાંક ને ક્યાંક હેરાન જે કરી રહેવામાં આવ્યો છે સરકારી તંત્રો દ્વારા, એનો ભોગ પણ અમે બની રહ્યા છીએ. કડાણા તાલુકામાં અમારી સમાજ, અમારી સંસ્કૃતિ અને અમારી પરંપરા, રૂઢિ પરંપરાઓ અમે જાળવી રાખી છે. સાથે સાથે અમે શિક્ષણ પ્રત્યે પણ પ્રોત્સાહિત થયા છીએ અને હવે જે વિકાસની કેડી સાથે પગ માંડી રહ્યા છે ત્યારે હજુ પણ શિક્ષણની વધુ જરૂર છે. અમારા વિસ્તારમાં ડેમ બંધાયો હોવા છતાં કડાણાના ઉપરના ભાગમાં હજુ પણ પાણીની અમને તકલીફો છે. આજુબાજુ જંગલ અને ડુંગરાળ પ્રદેશ અને પથરાળ જમીન, તે ખેતી પણ યોગ્ય રીતે નથી થતી. શિક્ષણ પણ ઓછું છે, તેથી નોકરીઓ પણ ઓછી મળી અને હવે તો જે કંઈ ભણીએ છીએ, ગ્રેજ્યુએશન કરીએ છીએ, પણ નોકરી તો છે જ નહીં, કારણ કે સરકાર ભરતીઓ પણ કરતી નથી અને એમાંય ખાસ કરીને ભરતી ન કરે, કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં ભરતી કરે તો એનામાં તેમાં લાગુ પડતી નથી. તો આ રીતે આદિવાસી સમાજ અને એમાંય વિસ્થાપિત સમાજ દર દર ભટકતો થયો છે. આ સમસ્યાઓ તો છે જ, શિક્ષણની, આરોગ્યની, ખેતીની, પણ સાથે સાથે અમારા જે વિસ્તારમાં અમે જે આદિવાસીઓ છીએ એમને સરકારી તંત્ર દ્વારા આદિવાસી હોવાના જે દાખલા અમે મેળવવાના હોય ત્યારે દાખલા મળે, ક્યારેક હેરાન થાય, ક્યારેક પાછા રજૂઆતો કરીએ મળે, ફરી પાછા હેરાન થવાય, એટલે કે અધિકારી બદલાય એટલે પાછા બંધ થાય. પછી એ રિક્વાયરમેન્ટના જે આગ્રહ હોય સરકારનો, એ આગ્રહને અમે પણ માનીએ છીએ. અમારે જે કંઈ રિક્વાયરમેન્ટ નિયમ મુજબ થતી હોય એ આપવાની હોય ને આપી પણ રહ્યા છીએ. પણ ક્યાંક ને ક્યાંક જાણકારીના અભાવે બધા જ વ્યક્તિઓ સમયસર કદાચ બધી રિક્વાયરમેન્ટ પૂરી ન કરતા હોય, એવું પણ બને તો એમાં સમય પણ લાગતો હોય. ત્યારે કડાણા તાલુકાના મામલતદાર કચેરી દ્વારા આ અંગે અવારનવાર અમે હેરાન થઈ રહ્યા છીએ. એની રજૂઆતો અમે જે તે કલેક્ટરશ્રીને અને અમારા આદિજાતિ મંત્રીને, એટલે કે અમારા વિસ્તારના જ મંત્રી છે, અમારા જ ધારાસભ્ય છે, એમને પણ વારંવાર રજૂઆતો કરીએ છીએ અને સરકારમાં પણ રજૂઆતો કરીએ છીએ. અમારા વિસ્તારમાંથી જે કંઈ નોકરી લાગે છે, બહુ ઓછી જ નોકરીઓ મળે છે, પણ છતાંય વિશ્લેષણમાં એની તપાસ થવી જોઈએ. એ જે સરકારનો નિયમ છે એ સર્ટિફિકેટ ખરાઈ કરવી જોઈએ. તો એ પણ એ ખરાઈની બાબતમાં પણ આપણે તૈયાર છીએ, કારણ કે સરકારના કોઈ પણ કાયદાનો કોઈ પણ વસ્તુની વાત હોય એને અમે આવકારીએ છીએ, સરકારની વાતને અમે સંમત છીએ. પણ ક્યાંક ને ક્યાંક જાણીબુજીને હેરાન કરવામાં આવે અથવા તો અમુક એરિયાને જ હેરાન કરવામાં આવે એવી નીતિ જોવા મળી રહી છે. ઘણી વખત એવું થાય કે નોકરીમાં લાગ્યા પછી બી વિશ્લેષણ સમિતિ સમય વધારે લઈ લે ત્યારે આપણે કોર્ટનો રસ્તો અપનાવવો પડે છે અને કોર્ટના માર્ગદર્શન હેઠળ નોકરીનો ઓર્ડર મેળવીએ છીએ. આમ આદિવાસી હોવા અંગેની બધી જ પૂર્તતા હોવા છતાંય જે કંઈ તકલીફો જે તે અધિકારીઓ દ્વારા અથવા તો ક્યાંક અમને એવું લાગે છે કે રાજકીય ઇશારે પણ ક્યાંક ને ક્યાંક અમુક સમયે હેરાન કરવાની પદ્ધતિ ચાલી રહી છે. હમણાં જ આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું, જાણીએ છીએ કે કડાણા તાલુકામાં એક નાયબ મામલતદારશ્રીએ 357 દાખલા એક દિવસમાં આપ્યા, અડધા દિવસમાં આપ્યા. હવે આ બાબતે સરકારનું વહીવટીતંત્ર નિયમો મુજબની જે કાર્યવાહી કરવાની થાય કરે.
આદિવાસી છીએ, આદિવાસી રહીશું જ, પણ ક્યાંક કોઈ ખોટું થયું હોય અને સરકાર એની તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી કરતી હોય તો કાર્યવાહીને અમે આવકારીએ છીએ. પણ આ જે બધી કાર્યવાહીઓમાં ક્યાંક ને ક્યાંક અમારા વિસ્તારના આદિવાસીઓ આદિવાસી નથી અથવા ખોટા આદિવાસી છે અથવા ખોટા દાખલા મેળવ્યા છે એવું જે વાતાવરણ બની રહ્યું છે, અથવા એ બાબતે જે કંઈ ન્યૂઝ કે પ્રિન્ટ મીડિયામાં મૂળ સાચી માહિતી જાણ્યા વગર જે અખબારી અહેવાલો પ્રસિદ્ધ થાય છે તે ખોટા છે. સરકારે કાયદેસરની કાર્યવાહી જ્યાં કરવી થતી હોય કરે, કોઈ ખોટો દાખલો મેળવ્યો હોય ત્યાં એ દાખલો રદ કરીને જે સજા કરવી એ પણ કરે. અમે સરકારની કામગીરીમાં અડચણ આવવા માગતા નથી, પણ સાથે સાથે સરકારી તંત્રને એ પણ કહેવા માગીએ છીએ કે અમારા કડાણા વિસ્તારમાં અમે જે આદિવાસીઓ છીએ અને આદિવાસીઓ માટેની જે કંઈ જોગવાઈઓ છે એનું પાલન કરી રહ્યા છીએ. એમાં અજાણતા અથવા તો શિક્ષણના અભાવે અને જે દાખલો મેળવવા માટે પડતી હાડમારીઓ, એટલે કે પૂર્તતા કરવામાં વહેલા મોડું થાય અને ક્યાંક ને ક્યાંક અમારા જે જવાબદાર સત્તાધિકારી મામલતદાર શ્રી એને મૂકી રાખે છે, અમારો અરજદાર હેરાન થાય છે અને એ હેરાન એટલો બી થાય છે કે આપણે હમણાં જોયું હતું કે કડાણા તાલુકામાં અમારા એક ભાઈ આત્મહત્યા કરી લીધી. આ દુઃખદ વાત છે, ખૂબ જ દુઃખદ વાત છે. એમણે સુસાઇડ not પણ લખી છે. હવે ત્યાર પછી પ્રેસ મીડિયા અને જે કંઈ તંત્ર જાહેર નિવેદન કર્યું કે હા, બધી પૂર્તતા થઈ હતી, ફલાણું બાકી હતું, ઢીકણું બાકી હતું અને અમને દાખલો આપવાનો જ હતો, અને એ જે અરજદારના પિતાના મૃત્યુ પછી દાખલો આપી પણ દીધો. ખરેખર આદિવાસી છે, આદિવાસી હોવા અંગેની પૂર્તતા કરી હોય અને છતાંય દાખલો મોડો મળે, ન મળે, હેરાન કરવામાં આવે, એ પ્રકારનું વાતાવરણ કડાણા તાલુકામાં જોવા મળી રહ્યું છે. આ વાતાવરણ કોણ ઊભું કર્યું છે, કોના ઇશારે થાય છે, એ પણ એક ચર્ચાનો વિષય છે. ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ કે સરકાર ચોક્કસ તપાસ કરે, યોગ્ય તપાસ કરે, જ્યાં પણ ખોટું થતું હોય ત્યાં કાયદેસરના પગલાં પણ લે, પણ એવું જે વાતાવરણ ન બનાવે કે અહીંયા ખોટા આદિવાસીઓ છે, ખોટા દાખલા મેળવે છે.
કારણ કે ક્યાંક ને ક્યાંક અમુક સ્થાપિત હિતોને, અમુક રાજકીય વ્યક્તિઓને પોતાના સ્વાર્થ ખાતર ગેરસમજો ઊભી કરીને કડાણા વિસ્તારમાં આદિવાસી નથી, બની બેઠેલા આદિવાસી આવા જે શબ્દો વાપરે છે અને એને હવા આપે છે, ત્યારે જે કંઈ બંધારણીય જોગવાઈઓ અને જે કંઈ કાયદાકીય જોગવાઈઓ છે એને અનુસરીને જ કોઈ પણ વ્યક્તિ વાત કરે. સરકારી તંત્ર પણ આ બાબતે યોગ્ય જવાબ આપે અને નિયમ મુજબની કાર્યવાહી કરે. અમે સૌ આ બાબતે ચર્ચા કરીએ, જાહેર હિતમાં ચર્ચા કરીએ અને સૌ અમારી પડતી તકલીફો માટે જે કંઈ કરવું પડે એ કરવા અમે તૈયાર છીએ. મૂળ વાત એ છે, કડાણા વિસ્તારમાં બહુમતી આદિવાસી છે, આદિવાસી પાંચમી અનુસૂચિ વિસ્તાર છે, ભીલ સમુદાયના અમે છીએ અને સાથે સાથે અમારી સંસ્કૃતિ, રીત રિવાજ, રૂઢિ પરંપરાઓ જાળવી રાખી છે અને જે કંઈ જોગવાઈઓ છે એ જોગવાઈઓ મુજબ સરકારે અમને રેવન્યુ હેડે પણ 73A, 73AA ની એન્ટ્રીઓ પણ છે. અમારા બાપ દાદા તો કોઈ ભણેલા નહોતા અને ત્યારે આગળના વખતોમાં એટલે કે 1950 પહેલાં નોર્મલી અહીંયા કાળી પરજને રાણી પરજ એવા શબ્દો વપરાતા હતા. આ શબ્દો એ આદિવાસી માટે જ વપરાયા છે, ભીલો માટે જ વપરાયા છે, અન્ય સમુદાય માટે નથી વપરાયા. આની ચર્ચા ગુજરાત વિધાનસભામાં પણ થયેલી છે. જે તે વખતના આદિજાતિ મંત્રીએ પણ આનો ઉલ્લેખ કરેલો છે. ત્યારે અમુક નાની મોટી પૂર્તતા કે જે વાતને લઈને ક્યાંક ને ક્યાંક સક્ષમ અધિકારી, જે દાખલો આપનાર અધિકારી દાખલો આપવા માટે વિલંબ કરતા હોય છે. મૂળ એ સક્ષમ અધિકારીની ફરજ છે કે આદિવાસી સંસ્કૃતિ જાળવે છે, રૂઢિ પરંપરા જાળવે છે, આદિવાસી સમુદાયના છે, એની ખાતરી કરીને જે કંઈ નિયમ મુજબ જે ચેક કરવાનો એ કરીને દાખલો એમને આપવાનો હોય. આ બાબતમાં અમે સરકારને જે કંઈ ચેક કરવું હોય એ કરવા માટે અમે વિનંતી કરીએ અને હમણાં પણ જે કંઈ દાખલાઓ મળેલા હોય એ દાખલાઓ બાબતે સરકાર ચેક કરે અને જે કંઈ દાખલાઓ આપેલા છે એ દાખલા મેળવનાર વ્યક્તિઓને હેરાન ન કરે અથવા તો દાખલા મળેલા છે એવા વ્યક્તિઓ સામે હેરાનગતિ ન થાય. પણ એમાં કંઈક જે ચેક કરવાનું થાય, અમારી રૂઢિ પરંપરા, અમારી બંધારણીય જોગવાઈની વાત છે અને એ દરેક બાબતમાં એક વિશેષ જે કંઈ કામ કરવું એ કરી શકે છે. કાયદાકીય પ્રોસિજરમાં અમે ક્યાંય વિરોધ કરતા નથી, પણ અમે અમારી પૂર્તતા કરી, અમે દાખલા મેળવવા માટે અરજીઓ કરી હોય, 2 મહિના, 3 મહિના, 4 મહિના, 6 મહિના સુધી અરજીઓ પડી રહેતી હોય અને પછી અરજીઓ ભેગી થતી હોય ત્યારે કોઈક દાખલા આપે ને કોઈક ના આપે ને એવા જે મનસ્વી વલણ સરકારી તંત્રનું, એટલે કે જે કંઈ જવાબદાર અધિકારીઓનું હોય, એમાં અમારો આદિવાસી બાળક, એનો વાલી હેરાન થાય છે, જે ખૂબ દુઃખદ છે. એની ચિંતા કરીએ છીએ અને આવનાર સમયમાં અમે આદિવાસી સમાજના સૌ અગ્રણીઓ સાથે મળીને આ બાબતે જરૂર પડે તો મોટી લડત આપીશું. પણ જે સાચી છે, સચ્ચાઈ છે, બંધારણીય જોગવાઈઓની સાથે રહીને, આદિવાસી સંસ્કૃતિને જાળવીને, આદિવાસી હિતમાં લોકશાહી મૂલ્યોને માન આપીને ગાંધીજી ત્યાં માર્ગે અહિંસક આંદોલન કરવું પડે તો એ પણ કરીશું. પણ અમને, એટલે કે અમારા વિસ્તારને ખોટી રીતે બદનામ કરવાની જે કોઈ કોશિશ થઈ રહી છે, એ કોશિશ કરનાર વ્યક્તિઓ કે સ્થાપિત હિતો અથવા રાજકીય વ્યક્તિઓ જે કંઈ હોય તેઓ સમજે, સચ્ચાઈ જાણે અને ખોટા પ્રયત્નો ન કરે. બાકી કાયદાકીય પ્રવૃત્તિઓ, સરકારી તંત્રને જે કંઈ કામગીરી કરવી હોય એ દરેકને અમે આવકારીએ છીએ. અમે સાથે છીએ. અમે જાગૃત વ્યક્તિઓ કડાણા, મહીસાગર તાલુક જિલ્લામાંથી જે કંઈ આદિવાસી અગ્રણીઓ છીએ એ દરેકનું સંકલન કરીને સાથે રહીને સરકારને સાથ આપીને સાચી રજૂઆત કરવા બંધાયેલા છીએ અને એ અમે કરતા રહીશું. આ જાહેર હિતમાં આ એક વીડિયો હું આપને જણાવવા માગું છું. આ બાબતે આપ સૌનો આભાર. હું Babubhai Damor, આદિવાસી અગ્રણી તરીકે સંપૂર્ણ સમય આ વિસ્તારમાં જાગૃતિ માટે કામ કરી રહ્યો છું. ત્યારે સૌ બધા જ વડીલોને સાથે લઈને, બધાની સાથે લઈને જરૂરી જે કંઈ પ્રશ્નો છે એની ચર્ચા કરીશું અને સરકારમાં જ્યાં કંઈ રજૂઆત કરવાની થાય એ આપણે કરીશું. જોહાર, આભાર, સૌનો આભાર.